અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશના હાથરસમાં મંગળવારે એક ગોઝારી દુર્ઘટના ઘટી. સિકંદરાઉ રાઉ કસબાના ફુલરાઈ ગામમાં યોજાયેલા સત્સંગમાં એકસો એકવીસ લોકોના મોત નીપજ્યા છે, જેમાં એકસો આઠ મહિલાઓ, સાત બાળકો સામેલ છે. અહીં સાગર હરિબાબાનો સત્સંગ ચાલી રહ્યો હતો. ભોલે બાબા હાલ ફરાર છે અને પોલીસ તેમની શોધમાં છે. સત્સંગ પૂરા થયા બાદ અહીં જેવી ભીડ નીકળવાની શરૂ થઈ ત્યાં ભાગદોડ મચી ગઈ હતી. હવે આ મામલે એફઆઈઆર નોંધાઈ આવી છે. એફઆઈઆર મુજબ એંસી હજાર લોકોની મંજૂરી આપવા છતાં અઢી લાખ લોકો સત્સંગમાં ભેગા થયા હતા. હાથરસ કરુણાતિકમાં એફઆઈઆર દાખલ કરાઈ છે, જેમાં મુજબ એંસી હજાર લોકોની મંજૂરી માગવામાં આવી હતી, ત્યારે લોકોની સંખ્યા અઢી લાખની આસપાસ હતી. આરોપી છે કે ભીડ જ્યારે દબાવવા રહી હતી ત્યારે સેવાદારો અને આયોજકો દંડાઓથી જબરજસ્તી રોક્યા. ભાગદોડ દરમિયાન આયોજકો અને સેવાદારોએ કોઈ સહયોગ કર્યો નહીં. એફઆઈઆર મુજબ અઢી લાખની ભીડ હોવાનું જણાવ્યું છે. આ ઉપરાંત મહત્વપૂર્ણ છે કે બાબાનું નામ એફઆઈઆરમાં જ છે, તે તમામ સેવાદારોને દંડાથી જબરજસ્તી રોક્યા છે.